નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ નર્મદા જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર આગામી નવેમ્બરે આદિવાસીઓના ભગવાન એકસો પચાસમી જન્મ જયંતિ છે અને જન્મ જયંતિની ઉજવણીનું લોન્ચિંગ ડેડીયાપાડા ખાતેથી કરવાનું નક્કી થતા આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઉજવણીની શરૂઆત થાય તે રીતે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સ્થળ મુલાકાત કરી પ્રધાનમંત્રી પંદર નવેમ્બર ના દિલ્હી થી સીધા સવારે આઠ કલાકે સુરત એરપોર્ટ પર ઉતરાણ કરશે અને ત્યાંથી સીધા હેલિકોપ્ટર માં ડેડિયાપાડા આવશે અને પહેલા દેવ મોગરા માતાજીના દર્શન માટે જશે ડેડિયાપાડામાં રોડ શો કરશે ત્યારબાદ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે અને સભા સંબોધિત કરશે તે પૂર્વે ભરૂચના સાંસદ મનસુખ વસાવા સ્થળ પર પહોંચ્યા અને વ્યવસ્થાઓની સમીક્ષા કરી છે જો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડા મુકામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે અહીંયા ડેડિયાપાડા પધારી રહ્યા છે આ ડેડિયાપાડા બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણીના કાર્યસ્થળે આવતા પહેલાં તેઓ આદિવાસીનો આસ્થાનું કેન્દ્ર દેવમોંગરા કે દેવમોંગરા એવું સ્થાન છે કે ગુજરાત મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર ત્રણ થી ચાર રાજ્યોના આદિવાસીઓ અવારનવાર અનેક પ્રસંગોએ દર્શન માટે આવે છે લાખોની સંખ્યામાં દેવ મોંગરા દર્શન કરીને પોતાની મનોકામના એની પૂર્ણ કરે છે લોકો તો આ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે શક્તિની ઉપાસના છે જગદંબાનું આ સ્વરૂપ છે દેવ મોંગરા માતા એક શક્તિપીઠ જ છે એ જગ આધાશક્તિની આ એક સ્વરૂપ છે તો એના મોંગરા માતાજીના તેઓ દર્શન કરવાના છે અને મારે આજે તમને મીડિયાની સમક્ષ એ કહેવું છે કે મોંગરા પ્રથમ વખત નથી જતા ઢીડિયાપાડામાં પણ પ્રથમ વખત નથી જતા એ ગુજરાતના માનન્ય મુખ્યમંત્રી હતા ત્યારે પણ દેવ મોંગરા ગયા હતા અને તે વખતે ત્યાંના પૂજારી એમને આશીર્વાદ આપ્યા હતા કે તમે મુખ્યમંત્રી છો આવનારા દિવસોની અંદર તમે આના કરતાં પણ મોટા વ્યક્તિ બનશો મોટા માણસ બનશો તો એ આ એ એમને યાદ છે તો એ મોંગરા માતાજીના તેઓ પ્રથમ દર્શન કરશે અને માતાજીના આશીર્વાદ લેશે ત્યાર પછી આ ડીયાપાડામાં પીઠા ગ્રાઉન્ડની અંદર જાહેર સભાને સંબોધશે જાહેર સંવાદ સંબોધતા પહેલાં રોડસોમાં લોકોને મળશે અને બિરસા મુડાની જન્મજયંતિ ઉજવાનો આખો સંદેશો ઉપસ્થિત જનતાને ઉપસ્થિત જનતાને તેઓ આપશે કેટલાક લોકો જે વાતો કરે છે પોલિટિકલી દ્રષ્ટિએ દેશના પ્રધાનમંત્રીએ આવે છે પણ એ બધી વાત તો તદ્દન વાહ છે અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ દેડિયાપાડામાં તેઓ આવ્યા હતા અને ત્રણ દિવસ આયા હતા અને આદિવાસીઓ શિક્ષણની રીતના ખૂબ ઉચ્ચું સ્થાન પ્રાપ્ત કરે ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે દીકરીઓ પણ ભણે દીકર્યા પણ ભણે એ ઉદ્દેશ્ય સાથે અહીંયા અ ત્રણ દિવસ રોકાઈને આદિવાસીમાં શિક્ષણ માટે એમને ક્રાંતિ સર્જી હતી અને આ થી પચાસ સાઠ કિલોમીટર દૂર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે એમાંથી પણ દેશવાસીઓ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે એ ઉદ્દેશ્ય સાથે ત્યાં પ્રતિમા બનાવી છે અને ત્યાં સમયે સમયે વર્ષમાં એક થી બે વખત આવે છે આપણા નર્મદા જિલ્લામાં અને ત્યાંથી આખા દેશવાસીઓને સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવા માટે તે દેશવાસીઓને અપીલ પણ કરે છે અને આજે એમની અપીલના કારણે આજે સમગ્ર દેશવાસીઓ આજે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે છે અને દેશ એક બની રહે એના માટે બધા લોકો સંકલ્પ કરે છે એ ઉદ્દેશ્ય સાથે આ બિરસા મુંડા જીવનમાંથી પણ આદિવાસી સમાજ બીજા અન્ય સમાજના લોકો પણ પ્રેરણા લે એ ઉદ્દેશ્ય સાથે આવે છે બિરસા મુંડા અ જે પચીસ વર્ષની વયે જે શહીદ થયા છે છે પણ એમના બધું પ્રેરણા લેવાનું બિરસા એ આઝાદીની લડાઈ તો લડ્યા છે ઇતિહાસે નોંધ નથી લીધી આઝાદીની લડાઈ લડ્યા છે શહીદ થયા છે પણ ઇતિહાસે નોંધ નથી લીધી પણ બિરસા મુંડાની જે ઓળખ એ દેશના પ્રધાનમંત્રી ભારતીય જનતા પાર્ટી આપી છે

આને આના અનુસંધાને જ ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે અને જે કેટલીક બીજી પેટા યાત્રા નીકળી છે આદિવાસી ગૌરવ યાત્રા અનુસૂચિત જનજાતિ ગૌરવ યાત્રા જે બિરસા મુંડાના જન્મ જયંતિ ના દિવસે બળી મોટા ધામધૂમથી ઉજવાનો છે એના ભાગરૂપે એક અંબાજીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એ યાત્રા આજે સમાપન થવાની છે અને બીજી ઉનાઈથી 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 જે યાત્રા નીકળી છે એ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એ સમાપન થાય આ બંને યાત્રા થકી આખા ગુજરાતના આદિવાસીને આવરી લીધા છે અમારા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કર્મા જે ગઈ કાલે જ માંગરોલ તાલુકાની અંદર બિરસા મુંડાની પ્રતિમાની અનાવરણ વિધિ કરી ટાટિયા ભીલની પ્રતિમાની અનાવરણ વિધિ કરી એ ઉપરાંત જનતાને આ બંને યાત્રા થકી જનતાને ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે કલ્યાણકારી યોજનાઓ છે એ કલ્યાણકારી યોજનાથી પણ માહિતગાર કર્યા છે અને આદિવાસી ના જે સાચા રતનો વિકાસ કઈ રીતના રાજ્ય સરકાર ને ભારત સરકાર કરી રહી છે એ બધી રાજ્ય સરકાર ને જે બંને યાત્રાની અંદર જે મંત્રીઓ જોડાયા હતા આગેવાનો જોડાયા હતા એમના થકી આદિવાસી સમાજ એનાથી જાગૃત કર્યા છે માહિતગાર કર્યા છે આદિવાસી સમાજની પડખે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે જેથી આદિવાસીઓ બીજી કોઈ અન્ય વાતમાં ન આવતા કોઈ ખોટી વાતમાં ન આવતા એક જે સરદાર વલ્લભભાઈ પટેલનું પટેલનું જે સ્વપ્ન હતું એ અખંડ ભારત એ અખંડ ભારત બની રહે અખંડ ભારત છે જ એમાં કોઈક ન કોઈક પ્રકાર ના કોઈક એવા પરિબળો કોઈક ને કોઈક આદિવાસી સમાજને ગુમરાહ ના કરે એ પણ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતની અંદર આ જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં એક રાષ્ટ્રીય વિચારધારા લોકોમાં જાય અને આવનારા દિવસોમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલમાંથી જેમ પ્રેરણા લેવાની લેવાની અપીલ અમે કરી રહ્યા છીએ એ રીતના બિરસા મુંડાના જીવનમાંથી પણ આદિવાસી સમાજ એક પ્રેરણા લે રાષ્ટ્રીય વિકાસ ની સાથે આદિવાસી પણ જોડાય એ મુખ્ય અમારો ઉદ્દેશ્ય છે બીજી